VMCમાં વર્ગ એક અને વર્ગ ત્રણની જે ખાલી જગ્યાઓ છે તે ભરવામાં આવશે અને સિટી ઇજનેર સહિતની ખાલી જગ્યાઓ પણ ભરાશે. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ગ એકથી લઈને વર્ગ ત્રણ સુધીની લગભગ બસો અઠ્ઠાણું જેટલી ખાલી પડેલી જગ્યાઓ પર ભરતી કરવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના ટેકનિકલ તથા નોન ટેકનિકલ સંવર્ગમાં ખાલી જગ્યાઓ ભરાશે, જેમાં વર્ગ એકમાં ટેકનિકલ સંવર્ગમાં સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા આઈઆઈટી તથા નોન ટેકનિકલ સંવર્ગમાં જીપીએસસી મારફતે લેવા વહીવટી આયોજન કરાશે. તેમજ વર્ગ ત્રણમાં જીએસએસએસબી મારફતે સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા લેવા વહીવટી પ્રક્રિયા યોજવામાં આવશે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા city engineer, additional city engineer, કાર્યપાલક ઇજનેર, આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરની ખાલી પડેલી જગ્યા ભરવાની પ્રક્રિયા પણ હાથ ધરાઈ છે. વીએમસી દ્વારા કરવામાં આવેલી ભરતી પ્રક્રિયામાં વહીવટી કારણોસર ખાલી પડેલી જગ્યામાં medical officer, sub sanitary inspector, multipurpose health worker તથા ફાયરમેન સંવર્ગમાં પ્રતીક્ષા યાદીના ઓગણત્રીસ ઉમેદવારોના નિમણૂક અપાઈ, જ્યારે અન્ય જગ્યાના પ્રતીક્ષા યાદીના ઉમેદવારોને ટૂંક સમયમાં નિમણૂક આપી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરાશે.
અ, Vadodara મહાનગરપાલિકામાં અમુક ડિપાર્ટમેન્ટ્સ અત્યારે ચાર્જમાં ચાલી રહ્યા છે, એટલે ક્લાસ વન ટુ ક્લાસ થ્રીની જગ્યાઓની અમે એનાલિસિસ કરતા બસો પ્લસ જગ્યાઓ, ટોટલ અત્યારે બાર હજાર પ્લસ આપણા રેગ્યુલર એમ્પ્લોઈઝ, કોન્ટ્રાક્ચ્યુઅલ એમ્પ્લોઈઝ બધા કામગીરી કરી રહ્યા છે. ક્લાસ વન ટુ ક્લાસ થ્રીની અંદર બે પ્રકારનું છે, સીધી ભરતી પણ હોય છે અને બાય ઇન્ટરનલ સર્ક્યુલેશન અથવા બાય પ્રમોશન પણ થતું હોય છે. એટલે આવનારા દિવસોમાં જે મેઇન મેઇન હોદ્દા ધરાવતા જે ચાર્જમાં છે, બધાની અ, ભરતી પ્રક્રિયા અમે શરૂ કરી દેવાના છે. અ, સાથે સાથ જે ઘણા બધા ડિપાર્ટમેન્ટ બે બે ચાર્જેસ, ત્રણ ત્રણ ચાર્જેસમાં છે, ત્યાં પણ ભરતીની જરૂરિયાત છે. એટલે starting from chief engineer, city engineer, town planning officer, parks and gardens અને ક્લાસ થ્રી અને ક્લાસ ટુની અંદર અમુક એક્ઝિક્યુટિવ એન્જિનિયર્સ, આ બધા જગ્યા ખાલી છે, એને રિક્રુટમેન્ટ પ્રોસિજર્સ અમે કરવાના છે. એમાં G P S C, Gujarat Public Service Commission સાથે પણ અમે વાતચીત ચાલી રહ્યા છે, અ, ગૌણ સેવા પસંદગી મંડળ સાથે પણ ચર્ચા ચાલી રહ્યા છે અને ટેકનિકલ કાડર માટે આઈઆઈટી સાથે અને આઈઆઈએમ સાથે પણ ટાઈઅપ કરી રહ્યા છે. ઓવરઓલ ક્વોલિટી ઇમ્પ્રુવમેન્ટની જરૂરિયાત છે. જે ક્વોલિટી ઇમ્પ્રુવમેન્ટ આપણે લાવીએ તો Vadodara શહેર જે ઓગણી નાઇન્ટીન નાઇન્ટીઝ અને બે હજારમાં જે Gujarat ની સૌથી મોટી સિટી હતી, અ, હવે પછી જે કહેવામાં આવ્યું હતું કે Vadodara રહી ગયું છે અને આગળ લઈ જવાનું હોય, આ બધા પ્રક્રિયા સિસ્ટમ્સ ક્રિએટ કરવાથી અ, સારી રીતે થઈ શકે. એટલા માટે આ ભરતી પ્રક્રિયા કરવાની અમે નક્કી કર્યું છે અને આવનારા દિવસોમાં class one to class three અને બાય પ્રમોશન્સ ઇન્ટરનલ જે આપણા કર્મચારીઓ છે એને પ્રમોશન મળવાનું છે, એમની પણ પ્રક્રિયા અમે હાથ ધરીશું, જેથી કરીને લોકોની મોટિવેશન મળે, પ્રોત્સાહન મળે અને નવા લોકોની ઓપોર્ચ્યુનિટી પણ મળે. અ, એટલે તમામ અ, ને ધ્યાને લેતા આ પ્રક્રિયા અત્યારે હાથ ધરવામાં આવી છે.